રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં આજ રોજ જય શ્રી રામના નારા સાથે ઉપલેટા ગુંજી ઉઠ્યું હતું. આખું ઉપલેટા ભક્તિમય બન્યું. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાથી આજરોજ ઉપલેટાને ઉપલેટાના આજુબાજુના ગામડાના લોકો ઝૂમી ઉઠ્યા હતા. અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અનુસંધાને દરેક ચોક શણગાર કરવામાં આવ્યા. અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા ઉદ્ઘાટન મહોત્સવની રેલી બપોરના ચાર વાગ્યે કાઢવામાં આવશે અને આ રેલીની અંદર બાઇક તથા ડીજે ફટાકડાની સાથે શાનદાર અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા રેલી ઉપલેટાના મુખ્ય માર્ગો પર પસાર થશે. આ ઉત્સવની અંદર દરેક સમાજના લોકો સાથ સહકાર આપી અને પોતાની દુકાનો બંધ રાખી ઉજવણીમાં હિન્દુ મુસ્લિમ ભાઈચારાનો એક પેગામ પહોંચાડ્યો છે.
ઉપલેટામાં આજે બાવીસ તારીખ રામ અયોધ્યા પધારવાના છે, એની ખૂબ જ આતુરતાથી રાહ જોઈને લોકો બેઠા હતા. ઉપલેટા તાલુકા અને ઉપલેટા ગામડાના લોકો ખૂબ જ ઉત્સાહમાં છે અને ખૂબ જ ઉત્સાહ મનાવી રહ્યા છે. તો લોકોને આજે ખૂબ જ આનંદ થયો કે રામ અયોધ્યા કે કેટલોય સમય થયા, કેટલા વર્ષો થયા રાહ જોઈને બેઠા હતા કે રામ ક્યારે અયોધ્યા પધારે. આજે રામ અયોધ્યા પધારે એનો ખૂબ જ આનંદ છે. પોતપોતાની ગલીઓ શણગારેલી છે, પોતાના ઘર શણગારેલા છે અને ગામમાં રેલીઓ કાઢેલી છે. તો ખૂબ જ આનંદ અને ઉત્સાહ ઉપલેટા તાલુકાની પબ્લિકને છે. જય.
Raju Chauhan, Mahadev news, Upleta.